આજરોજ સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણાના પ્રાંગણ્ય મધ્યે વર્ષા ઋતુના પ્રારંભે એનએસએસ સદભાવના ઇકો ક્લબ તેમજ એસપીસીના સંયુક્ત ઉપક્રમે "પ્રદૂષણનું પતન કરો, વૃક્ષોનું જતન કરો" સંદેશ સહ "મારી શાળા, હરિયાળી શાળા" વિષય અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આચાર્ય શ્રી ડોક્ટર વી એમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ એનએસએસ ઓફિસર રમેશભાઈ ડાભી તેમજ ઇકો ક્લબ અને એસપીસી ઓફિસર અલ્પેશભાઈ જાનીના સંકલન વડે ત્રણેય ટીમના સ્વયંસેવકોના સંયુક્ત પ્રયાસથી શાળાના પ્રાંગણમાં પર્યાવરણ બચાવવાના ઉમદા હેતુથી અલગ અલગ પ્રકારના છોડવાઓનું વાવેતર કરવામાં આવેલ હતું. સાથે સાથે સ્વયંસેવકો દ્વારા ક્યારાઓ બનાવી દરરોજ છોડવાઓને પાણી આપી તેમનું જતન કરવાનો સંકલ્પ પણ કરેલ હતો. એક બાળ એક છોડના સૂત્ર સાથે દરેક વિદ્યાર્થીઓએ જીવનમાં કમસે કમ એક વૃક્ષ વાવી ઉછેરવાનો સંકલ્પ પણ લીધેલ હતો.